બનાસકાંઠાના ડીસા તાલુકાના ટુવા ગામે ઠાકોર સમાજ દ્વારા સામાજિક બંધારણ બનાવી સમાજમાં પ્રવર્તતા કુરિવાજ પર અંકુશ લાવી અનેક રિવાજો પર પ્રતિબંધ લગાવ્યા છે. તેમજ આ પ્રતિબંધનો ઉલ્લંઘન કરનાર સામે સામાજિક બહિષ્કાર સુધીની જોગવાઈ કરવામાં આવી છે. ડીસા તાલુકાના ઢુવા ગામે ઠાકોર સમાજ દ્વારા બેઠક યોજાઈ. આ બેઠકમાં ઠાકોર સમાજ દ્વારા અનેક પ્રકારના સામાજિક પ્રતિબંધો લાદવામાં આવ્યા છે. સમાજમાં પ્રવર્તતા કુરિવાજો સામે હવે લોકો જાગૃતિ દાખવે તે માટે ખાસ પ્રકારનું બંધારણ બનાવી સામાજિક કુરિવાજોમાંથી લોકોને દૂર કરવાનો પ્રયાસ કર્યો છે. જેમાં લગ્ન પ્રસંગ, મરણ પ્રસંગ, શ્રીમંત પ્રસંગ, સગાઈ પ્રસંગ, જન્મદિવસ સહિતના શુભ કે અશુભ લોકોએ કેવા પ્રકારનો સામાજિક વ્યવહાર કરવો તેમજ કેટલા સુધીનો ખર્ચ કરવો તે આ બંધારણમાં દર્શાવાયું છે. સમાજના બંધારણનો ઉલ્લંઘન કરનાર સામે જે તે પ્રસંગમાં લોકોએ જવું નહીં તેમજ બંધારણનો ઉલ્લેખ કરનાર વ્યક્તિને 5100 રૂપિયાનો દંડ કરવા સુધીની જોગવાઈ કરવામાં આવે છે. તેમજ આ વ્યવસ્થા ન જાળવે ત્યાં સુધી તેમના ઘરે બીજા કોઈ પ્રસંગમાં ન જવા સુધીની જોગવાઈ કરવામાં આવે છે. ઠાકોર સમાજની આ સામાજિક પહેલને સમાજના તમામ લોકોએ અપનાવી લીધી છે અને બંધારણ પાળવાની ખાતરી આપી છે. આ બાબતે સમાજના આગેવાનો અને યુવાનોએ પણ બંધારણને સમર્થન આપતા જણાવ્યું હતું કે જે પ્રકારે પ્રસંગોમાં ખોટી ચર્ચાઓ થઈ રહી છે તેના કારણે સમાજમાં કેટલાક પરિવારો પછાત અને દેવામાં ડૂબી રહ્યા હતા, ત્યારે સમાજને આગળ લાવવા માટે સમાજમાં શિક્ષણ વધે અને ખોટા ખર્ચાઓમાંથી બચી શકાય તે માટે સમાજના હિત માટે બનાવેલ બંધારણને તેઓએ સમર્થન આપ્યું હતું. સાથે જ આ નિયમોનું ઉલ્લંઘન કરનાર લોકો પાસેથી જે દંડ વસૂલવામાં આવશે તે પણ સમાજમાં શિક્ષણ પાછળ જ ખર્ચવામાં આવશે તેમ જણાવ્યું હતું. અત્યારે કેટલાક સમાજમાં દેખાદેખી અને પાશ્ચાત્ય સંસ્કૃતિના આંધળા અનુકરણના કારણે ગરીબ લોકોએ પણ પ્રસંગોમાં ખોટા ખર્ચા કરવા પડે છે, ત્યારે ઠાકોર સમાજ દ્વારા કરવામાં આવેલી આ પહેલથી અનેક ગરીબ પરિવારો પ્રસંગોમાં ખોટા ખર્ચા કરી દેવામાં ડૂબતા બચી જશે. ઠાકોર સમાજ દ્વારા બનાવવામાં આવેલ બંધારણ આ મુજબ છે. સામાજિક પ્રસંગમાં ડીજે પ્રથા બંધ રાખવી, મરણ પ્રસંગમાં કફન પ્રથા બંધ, ઓઢામણા રોકડ પૈસામાં કરવા, સગાઈ પ્રસંગમાં મર્યાદામાં 25 માણસો લઈ જવા, સગાઈ પ્રસંગમાં વર અથવા કન્યાને 2100 હાથમાં આપવા, કંકોત્રીમાં માત્ર ઘરના જ વ્યક્તિના નામ લખવા, એક દિવસે બોલામણાની પ્રથા બંધ રાખવી, વરઘોડાની પ્રથા બંધ કરવી, ઢૂંઢ પ્રથા મર્યાદામાં કરવી, છોકરાને પેટો બાંધવાની પ્રથા મર્યાદામાં કરવી અને સામસામે લગ્ન મૂકવા કે બોલવાની પ્રથા બંધ રાખવી.
મારું નામ ગલાબજી ઠાકોર, હું ઢુવા ગામનો સરપંચ છું હાલમાં ચાલુ. અને વાત આવી બંધારણની, અમારા સમાજમાં બંધારણ કેમ ઘડવું પડ્યું એનું કારણ છે સાહેબ કે બંધારણની અંદર અમારે આજે જે લગ્નો કરે છે ને, લગ્ન પ્રસંગમાં એટલા બધા ખર્ચા થાય છે કે જેને પોકતો હોય અને જે કરી કે એને તો બરાબર છે, પરંતુ જેને નહિવત અને કોઈ મજૂરી કરતો હોય માણસ અને થોડી વીઘો બે વીઘા જગ્યા હોય એવો માણસ જો આ બીજાની વાદે આવો મોટો લગ્નનો ખર્ચો કરવા જાય તો એને વીઘો બે વીઘા જગ્યા વેચવી પડે સાહેબ. અને જગ્યા આમ નામ ઓછી થઈ ગઈ છે, ઘણી ખરી જગ્યાએ ગઈ હોય ને તો આ મોટા ખર્ચા હશે ને ખર્ચા બરબાદ કરી નાખે છે. આ લગ્નના જ ખર્ચા એવા મોટા છે, એવા ખર્ચા કે આજે બંધારણ જે કર્યું એની અંદર મિનિમમ એક લગ્નમાં લાખથી 1.5 લાખ રૂપિયા ખર્ચો ઓછો થવાનો છે સાહેબ. અને આ તો અમારા એક સદારામ બાપા અમારા સમાજમાં ઓલિયા પીર થઈ ગયા અને એમના વિચારોને અમે અનુસર્યા છે અને એમના વિચારોને અનુસરવાનો એક અમે નાનકડો પ્રયાસ કર્યો છે. અને બીજા લોકોને પણ આ એક શીખ મળે કે ભાઈ આ હવે છૂટકો નથી, બંધારણ કરવું જ પડશે અને એની મર્યાદાઓમાં શાદીઓ કરવી પડશે, લગ્ન મર્યાદાઓમાં. પછી જે ઢોંઢના પ્રસંગો છે, પછી આ જે બર્થડે પાર્ટી છે, એ તો બિલકુલ ના, કોઈ પણ બંધારણમાં કોઈએ કરવું જ નહીં, આવું ખોટા ખર્ચા થાય એવું કામ કરવું નહીં. બસ આટલું જ મારી વાત વિરામ આપું છું. અસ્તુ.
ઓકે, શું નામ તમારું?
મારું નામ ઠાકોર મથુરજી બળવંતજી.
જે ઢુવા ગામમાં જે બંધારણ કરવામાં આવ્યું છે, યુવાનો પર કેટલી અસર રહેશે?
આમ તો જનરલી જઈએ તો અત્યારનો યુવાન મોજ શોખવાળો થઈ ગયો, તેને ડીજે વગર લગ્ન કરવા નથી ગમતા, ઘોડી વગર તેને લગ્ન કરવા નથી ગમતા, સારી ગાડીમાં તેને લગ્ન કરવા છે, ડીજેના તાલે નાચવું છે, આવા બધા મોજ શોખ છે. પરંતુ મોંઘવારીનો માર મધ્યમ અને ગરીબ વર્ગની કેડ તોડી નાખે છે. આ ગરીબ અને મધ્યમ વર્ગની આર્થિક રીતે બરબાદ ના થાય, યુવાન વર્ગ બરબાદ ના થાય, કોઈ અવળા રવાડે ના ચડે, કોઈ વ્યસનના રવાડે ના ચડે, એના માટે જે બંધારણ થયું છે એ બહુ સારું છે અને યુવાનોએ પણ આવકાર્યું છે.
બરાબર. આનો.
પહેલાં તો મારું નામ આપી દઉં. મારું નામ ભવનસિંહ મલાજી ચંડીસરા અને ગામ ઢુવા. દરેક ગામમાં બંધારણ થયું હતું એટલે અમે પણ વિચાર કર્યો કે અમારા ઢુવા ગામમાં પણ બંધારણ થાય સમાજ વિશે, એટલે અમારી ઠાકોર સમાજ વિશેનું બંધારણ છે. એની અંદર ડીજે બંધ રાખવું, વરઘોડા કાઢવા એ પણ બંધ રાખવા, લગ્નમાં જે લગ્ન મૂકવા પડતા હતા એ પણ બંધ રાખવા, સોમાહામાં ગને બેહાડી દેવા અને ખોટા ખર્ચા થતા હતા એ માટે કરીને અમે આ પગલું ભરેલું છે. કેમ કે જમીનો અડોણી મેળવી પડતી હતી, જમીનો વેચી મારતા હતા લોકો અને એમના પાસે પણ વીઘો પણ જમી રહેતી નથી, એટલે અમે આ પગલું લીધેલું છે સમાજનું બંધારણ કે બધા એનું પાલન કરે અને જે પાલન નહીં કરે એને 5100 રૂપિયાનો દંડ પણ કરવામાં આવેલ છે. એટલે દરેક ભાઈઓએ એનું પાલન કરવું અને સમાજ કઈ રીતે આગળ આવે અને સમાજને કઈ રીતે મદદરૂપ થવું એના માટે કરી અને આ અમે જે 7-8 મુદ્દા ઉપર બંધારણ કરેલું છે એ એનું સખ્ત પાલન થાય એવું અમે ગામના લોકો મળી અને આયોજન કરેલ છે.